કેમ છો મિત્રો? મિત્રો, મજામાં જઈશો અને સવાર થઈ ગઈ છે. Good morning, welcome back to the channel, welcome to my new vlog. તો ફરીથી એક દિનની શરૂઆત થઈ ગઈ છે અને પાછો આપણે વ્લોગ બનાવ્યો, કારણ કે ઓલો વ્લોગ બનાવ્યો એમાં થોડીક જાજી મજા આવી છે. સબસ્ક્રાઈબર જાજા વધ્યા છે, વ્યૂ સારા આવી ગયા છે. તો અત્યારે તો વરસાદ જેવો માહોલ છે. સરકારના બધાને મેસેજ આવી ગયા કે 24 કલાકમાં ફૂલ વરસાદની આગાહી છે. તો એવું બધું છે, તો જોતા રહીજો. અને અહીંયા કોલેજમાં JCB આલા, તો થોડુંક જોવા આવ્યા JCB ને હું જોઈ લે. અને રિસર્ચ જેવું ટાઈમ થઈ ગયો તો ઘડીક બહાર આવ્યા, 10 વાગી ગયા હે. તો હવે જોઈ તો શું હે, આ JCB હાલે જોવાનું હે.
ઉપર ચશ્મા પહેરવા જવા દે.
શું કરવું હે?
ચશ્મા પહેરતા આવું.
કા સોટા કરવા?
હવ, સોટા કરવા હે.
આ જા પહેરતો હાલ, પછી આ Vlog બનાવી નાખે હાલ.
બરોબર. આ JCB આપણું જ છે.
એમ.
હવ, ઘરનું હે.
હા, તું લઈને આવ્યો આવડું આ ભાઈ JCB લઈને આવ્યો. હવે કે હે આવું, પણ કેનું હોય એ તમારો રામ જાણે, મને નથી ખબર. તો જોતા રહીજો. Vlog સારો લાગે ને તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે ત્રીજો Vlog હમણાં ચાલુ કરી દીધો. 2 મહિનાનો થોડોક આપણે લોંગ ટાઈમ લીધો હતો અને પાછો આપણે ચાલુ કરી દીધું. તો કાંઈ વાંધો નહીં, તો તમે અત્યારે JCBનો આનંદ લેવા આવ્યા હોય તો જોતા રહીજો. બીજું શું હોય, બરોબર ને?
હવ.
કેમ હાલે JCB?
આમ
પછી?
નાવા બેહું ને તોય મને JCB ની જ યાદ આવે.
હા, કેમ?
ડબલું પરિણામ નું નાખું.
હાલા JCB હાલે એમ વાયલી હું જો.
જો આમ કરીને આમ, આમ કરીને આમ.
હાલા તને આવડે JCB આકસ?
હું નાનો હતો ને તો રમકડાનું લેતો મેળામાંથી, હાઈતમ હાઈતમના મેળામાંથી.
હા હા હા,
અત્યારે આનો શોખ પકડો, છઠ્ઠું ભણતો તેદુનો JCB આપતો.
બરોબર.
JCB નો આપણને ફૂલ શોખ.
તો કેમ ડ્રાઈવર રાખ્યા?
હે, તો ધંધો કેને કર્યો કહેવાય?
ડ્રાઈવર કેમ રાખ્યા? તો ઈ એવું કાંઈ ન હોય કે ઈ તો આયલા રાખે, આપણે જ હાંકવાનું હોય. એમાં ડ્રાઈવરની જરૂર શું પડે એમાં?
ના ના, આપણને આવડે. રાતપાલીમાં શું હોય?
કેમાં હોય
રાતપાલીમાં અને દીપાલીમાં ઈ હોય.
એવું હે?
હવ,
રાત પાડી ગયા કે રાત પાલી ગયો?
હા, ઈ રાત પાડી.
જો એલા ટાયર જો ડિસ્કા કરે, જો ઢીંચક ડીમક ડમક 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 થાય.
જો ડબક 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 થાય.
આવું હે ભાઈ. આજ તો Vlog લગભગ લાંબો થાય એવું લાગે, કારણ કે અમારે આ કંપલીને એક ભેગી આવી ગઈ છે, તો Vlog લાંબો થાય એનું કઈ નક્કી નથી. લગભગ 10 મિનિટ તો ક્રોસ કરશે એવું મને લાગે છે. શું કેવું તારું?
અમારે પેલા પ્લેન નો ધંધો હતો.
હા.
પણ પ્લેનમાં ડ્રાઈવર ને હું ને બધા અજડાઈથી હાંકતા ને સ્પીડ બ્રેકર ઠેકાડતા, ચેમ્બરો તોડી નાખતા પ્લેન ની. એ ગેરેજમાં ખર્ચો બહુ આવતો. પછી JCB ધંધો કરી નાખ્યો, કાંઈ ઉપાધિ તો નહીં. આ નાખ્યું હુપડું, આમ આમ કરીને લારી ભરાઈ જાય, તું જવા દે.
બરોબર, તું આવા ફાંકા મારે છે ને એમાં JCB બંધ થઈ ગયું. ઈ તો જો પેલા.
ચાલુ જ છે.
હે?
ચાલુ જ છે જો.
ઈ તો હવે ચાલુ છે, ઘડીક વાર બંધ થઈ ગયું હતી, ભાઈને અહક થઈ ગયું હમણાં. મને એમ હતું હાર્ટ એટેક આવી જાય એવું હતું મને હમણાં.
ના ના, હજી આપણે થોડા દીમાં છોડાવવાની ગણતરી છે, ડમ્ફરિયા ને એવું બધું.
ડમ્પર લેવા.
હવ.
હવે હું નાસ્તો કર્યો તી તો કે પેલા.
હું નાસ્તો નથી કરતો.
હે?
હું નાસ્તો જ નથી કરતો.
તો શું કરે?
કાંઈ નહીં, ખાવાનું જ નહીં કાંઈ.
કાંઈક તો કરતો હઈશ. તમે જોયું ને આના ફાંકા તમે સાંભળતા રહી જાઓ, વ્લોગમાં મજા આવશે.
હલો, ડ્રાઈવર નો ફોન આવ્યો હરિવંદના કોલેજ ના પટમાં.
હા, જો ફાંકા તમે સાંભળજો.
હમણાં એક ડ્રાઈવર આવે આપણો.
હા, એ તારો ડ્રાઈવર એમ ને ટૂંકમાં?
હા, એ આપણો ડ્રાઈવર.
સારું, તો આ ભાઈનો થોડોક ડ્રાઈવર ને એવું જાજુ છે, જોતા રહીજો.
હલો
બીજું શું હોય આમાં? હવે જો આ JCB ભાગ્યું હવે.
હાલો, કઈ બાજુ?
જોયું હુપડું ને બધું ઉપાડ્યું.
ઓલા ભાઈ નો ફોન. એ ઊંચું થયું, ઊંચું થયું, ઊંચું થયું.
શું થયું?
ઓલા ભાઈ નો માંથી ફોન આવ્યો કોલેજ માંથી.
હું ફોન શું આવ્યો અંદરથી?
એ ભાઈ કે તમે કે Vlog બનાવો, અમને દેખાવો.
ક્યાં હે?
અમારે કે તમારી હારે સેલ્ફી લેવી, બિગ ફેન સર
वाह क्या सीन है, वाह क्या सीन है।
એવું કે હે.
કોને એમ કીએ?
ઓ દીપભાઈ, દીપભાઈ દોંગા.
દીપભાઈ ઈ ક્યાં બેઠા?
એ ઓલી બારી જો માં.
દેખાતા તો બધી વેલ્યુ થઈ ગઈ હેલા, બિગ ફેન બિગ ફેન કરે હે.
તો અરે ગામમાં ગાડી લઈને નીકળું ને આવી ગયો આપણો ડ્રાઈવર, આવી ગયો આપણો ડ્રાઈવર આવી ગયો.
હા હા, ડ્રાઈવર આવ્યો, ડ્રાઈવર આવી ગયો ભાઈ. આ ભાઈનો પૈસા દેખો, ડ્રાઈવર કે પાસ એ આ બુલેટ બુલેટ હે. હે લા, તો આ ભાઈનો ડ્રાઈવર એવું ક્યાં ભાઈ?
ના રે ના.
હે, એનું પોપટ થઈ ગયું કારણ કે હવે ડ્રાઈવરે આવીને થોડુંક રમકાવી આવી આવી. એટલે ભાઈ કેમ છે?
રાહિલ, આગળ જવું.
બાકી JCB હાંકવાની બહુ મજા
ઈ તો મને ખબર જો ના હાલે, ઈ જોવાની જ આનંદ એવો આવે.
આવે.
ડ્રાઈવર હો આ JCB નો.
કોણ ઈ તારું કહેતો હતી કે મેં ડ્રાઈવર રાખ્યો હે, ઈ કે દિવસનું ઈ કે મારા ડ્રાઈવર આ કરે
છપરી.
એવું નથી, આ જૂનો મારો ડ્રાઈવર હે ને એટલે.
20,000.
એવું હે.
હા, બહુ જૂનો છે.
હે લા, જાજો જૂનો ડ્રાઈવર.
ના, જાજો જૂનો.
બાકી મકાન બકાન કોઈનું પાડવાનું હોય કે બિન ખેતી કરવાની, પાયા બાયા ગાળવાની, આપણને કેવું ઓર્ડર દેવો.
બરોબર, કોકના મકાન પાડવાનું નહીં તો
ગમે ને મકાન પાડ નાખે આપણો રસ્તામાં આપણને નડતું હોય ને આમ કે આમ બકેટ મારવાનું, સીધું પાડ નાખવાનું.
હા હા, બકેટ કહેવાય આના વાહે રહ્યું એના.
હા, એ વાહે રહ્યું ને બકેટ કહેવાય.
તો મિત્રો તમને ખબર ન હોય તો કહી દઉં કે વાહે જે ઓલું આપણે હુપડું કહી છે ને એને બકેટ કહેવાય. એવું આ ભાઈ કે આગલું હુપડું રહ્યું એને શું કહેવાય?
આ લોડરિયું.
હા, હવે સાચો લે, એને લોડર કહેવાય એ મને ખબર નથી. આગલું જોઈ ઉપાડ્યું ને મિત્રો, એને લોડર કહેવાય.
ભાઈ, આપણો ધંધો આપણને ખબર ન હોય ને લોડર કહેવાય, ટાયર ક્યાં આવે.
એ ડમ્પર ને શું કયો?
હે, ડમ્પર ને ડમ્પર, ડમ્પર ને
ડમ્પર ને શું કયો? ખટારાય કહેવાય ને,
એ તો જૂનો માલ થઈ ગયો ને એને ખટારો કહેવાય.
એવું હે.
હા,
તો તમે એને એમ કયો માલ ને એવું બધું કયો, તમે એને માલ ને એવું કયો.
હે
હે હું કેસ?
સાહેબ ને ભણવાનો રસ હોય, સાહેબ અહીંયા પાછળ ભણાવે તો અહીંયા આવે. આપણે કઈ જરૂર જ,
ઈ તો રહેવા દે, આ કઈક મારા બાપા જો હે ને તો ઘાણી થાય, સમજો તું.
આપણને કઈ જરૂર જ નથી.
ઈ તો તારે પોહાય એમ છે. જો એક
ક્યાં ભાઈગો?
આ જૂનો યુટ્યુબર હે, તમે ન જોયો આના કઈ યુટ્યુબમાં તો એ ભૂલી જઈજો, કારણ કે ભાઈ પેલા કોમેડિયન હતા. અત્યારે શું કરો ભાઈ, જરાક ઇન્ટરવ્યુ આપી.
અત્યારે જિમ્મેદારી સંભાળો.
છે ને જિમ્મેદારી? હા, ઓલી રમકડાની બંદૂકો વેચે એ ભાઈ હો.
બંદૂક વેચે.
હા, બંદૂકોની સ્નેપો બહુ મૂકે.
હા ભાઈ, રમકડાની નતો ઓરિજિનલ.
તો હા, એ તો રહેવા દે ફાંકા મારવાનું.
સાચી કહી દે.
સાચી બંદૂક એમ. હવે હું નાસ્તો કર્યો હતી કહી દે ના, એટલે હવે સાચી બંદૂકો જોઈએ. વ્લોગ બનાવતા હતા ને તે અંદરથી એક ફોન કર્યો, જાય બારીએ દેખાતો. કેવા ભાઈ છોકરો? નવલભાઈ નો છોકરો કે અમને લ્યો કે પછી આપણો બધો એવો બધો કેમેરો નથી, પણ જો આ છેલ્લી છેલ્લી બારી ને આ ફોકસ એ નથી કરતું. હા, જો એ મોઢું દેખાડે ને એ ભાઈ કે મને વ્લોગમાં લ્યો કે. જો જો એ દેખાઈ, જો તમે જો વ્લોગમાં આવવાનું. JCB નો અવાજ સાંભળો તમે ખાલી, આમ ઘડીક બોલતા ન તમે, JCB નો અવાજ સાંભળો. આમાં રિવેસ હટે તો ઓલું ટૂન ટૂન નથી થતું, નકર એ સાંભળ્યા જેવું હોય.
ઈ મેં છેડા કાઢ નાખ્યા, છેડા કાઢ નાખ્યા.
હું હે કેમ?
અવાજ બહુ કરતો મને પછી આમ બેઠો એટલે મને ડિસ્ટર્બ થાય જરાય પસંદ નથી.
બરોબર. અને હું કહેવાય ભૂલાઈ ગયું, બેકેટ.
હે બકેટ
બેકેટ કહેવાય ને વાહે બકેટ. આવું શીખવાડતો જજો અમને, જનરલ નોલેજ પાછું જાજી અમને ખબર ન પડે, સમજો.
આવતા જ રહ્યો આપણે મશીન છોડાવવા હજી જોવો તમે.
એક મશીન દઈ જઈ ને તો હું આકીશ, પછી એનો કઈ પગાર બગાર હું લઈશ નહીં, એટલે JCB સમૂર હું રાખી લઈશ, સમજો.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં,
એનું જે આવે એ મારું.
કાંઈ વાંધો નહીં. સારું,
કેદી દેશ તો હાલ હું આવી જ મૂકી જાઉં. હે, ડીઝલ તો હું નાખી દઉં, નહીં કઈ થોડું તારી પર નખવા આવું.
ડીઝલ નાખજે. કાંઈ વાંધો. હાય તમે આઈટમ નો મેળો આવવા દે.
રમકડાનું નથી જોતું હવે, તાર લેવું હોય તો હું લઈ દઈશ રમકડાનું. બોલ,
હાય તમે આઈટમ નો મેળો આવવા દે, લઈ દો.
રમકડાનું મારે શું કરવું હવે?
તો
અરે હું આવું સાચું કહું કાકા.
સાચું ઈ સાચા જ આવે.
હા, શું સાચા આવે?
રિમોટ વાળા.
એટલે એ રિમોટ
ન્યા રિમોટ નહીં, સાચા જ આવે. આ કેમ હાલે?
એના જ આપણે ટ્રેક્ટરની લારી ભરવી ભરા હે?
હવ ભરાઈ જાય, મૂકીને ડમ્પરિયું ભર દે.
ન ભરાય. એટલે તું ફાકા એવો મારે સાંડલો તો કેનો કર્યો તમે? સ્વામિનારાયણ હો તો કે તો ખરા, કેમાં આવો?
ના ના, આ તો ખાલી શોખ ને ખાતર કર્યો ગાડીમાં.
એવું હે.
આ ચાંદલા વાળું
આ બકેટ ચાલુ કર્યું.
શું ચાલુ કર્યું?
બકેટ, દેશી ભાષામાં હુપડું.
તે હુપડું તો અમે કહેતા જ, તું કહે છે તાર બકેટ કહેવાય એમ.
હા હા, એ તમારી ભાષામાં હુપડું.
તમે ક્યાં એમપી ના હો ને?
હે?
એમપી ના હો ને?
ના ના, અહીંના જ છે.
યુપી ના? યુપી થી ઠેઠ અહીંયા આવ્યા.
આ હાકો આવ્યા પેલી બાજુ ભાઈ.
એમ એમ નહીં, અમારા રાજકોટ વાળા જેટલા રહ્યા એ બધા પાસે ધંધા હોય ને બધાને JCB આવડે, તો તમારે યુપી થી ઠેઠ અહીંયા હાંકવા આવો પણ.
ન્યા ડોહો વરસાદ પડ્યો ને પગના પંજા સુધી પાણી ભરાઈ ગયા. શ્વાસ કેમ લેવો?
બરોબર, પગના પંજા સુધી.
હા, પગના પંજા સુધી શ્વાસ કેમ લેવો?
ઈ તારો આગળ એમ નહીં, ઈ તો ઝાપટા આવે ને, ઝાપટા આવે ને, ઝાપટા ઝાપટા આવે ને તો પગ તો પલ્લે, સમજો તું.
ન્યા ડોહો ધંધા થાય ને ભાઈ અહીંયા આવતા રહ્યા મશીન લઈ. હે? અરે ધોધમાર વરસાદ.
ઈ ફાકા રેવા દે.
અરે પગના પંજા ડૂબી જાય એટલો વરસાદ.
પગના પંજા ડૂબે જ ને, પણ તું કહું ઈ સંભળસ.
હા
એટલે ગમે એવો વરસાદ આવે ને જેવો તેવો હાવ ઝાપટા આવે ને ઝાપટા, તોય પગના પંજા જ પલ્લે.
હા હા,
તું એમ બોલ્યો હોત ને કોણી સુધી પોગ્યું, ગોઠણ સુધી પોગ્યું, તો અમે એમ લાગે કે
પણ ન્યા ધંધા જ બંધ થઈ જાય. કરવું શું? અત્યારે જો એક ભાઈનો મને ફોન આવ્યો તો હજી ફોન મેં કાપ્યો.
પણ તારે હું કહું ઈ સાંભળ. હા હા હા,
જીવતું જાગતું બિલ્ડિંગ પાડવાનું, માણા રિયન ઉડાડ નાખવું, પાડ નાખવું હેઠેથી.
તારે હું શું કહું, યોગી આદિત્યનાથ ને ઓળખસ?
મારો પાકો ભાઈબંધ, અમે આયરે ભણતા.
એવું હે એની યાર,
હા, હું JCB લઈને ચડી ગયો, એ રાજકારણમાં કરી ગયો, એટલો જ ફેર. બાકી અમે આયરે જમતા, એક ડીશમાં ખાતા.
એવું હે ના કે એના ભેગો કોન્ટેક્ટ કરીને તો એ બુલડોઝર બાબા હે, એ ગમે એને તારું ફિટ કરાવી દે, સમજો.
હા, ના આપડા અડધા મશીન ન્યાય હાલે.
એવું હે તો તું યોગીનો ભાઈ બનશે ટૂંકમાં, એવું થયું ને તો.
હા, અરે કહું તો ખરે, એક ડીશમાં જમતા, આયરે ભણતા.
હા, અમે લીધેલા હતા બધા JCB ની બધું હાઈતમ આઈટમ નું
ઈ જેવા કલર. હે, આ હાઈટમ આઈટમ બેકો બેક નવા છોડાવેલા.
કેટલા કેટલા? 700 700 કેટલા આવે?
હે, આ 300 હોર્સ પાવર નહીં છે
300 હોર્સ પાવર નથી બોલ્યો હું.
તો?
અરે રૂપિયા કહું, 700 રૂપિયાનું કેટલા આવે?
ના ના, મોંઘા આવ્યા.
800.
મારે મફતમાં, મારે JCB વાળાને જૂનો નાતો સમજો.
હમણાં JCB નું કઈક બીજું નીકળ્યું, જોયું ઓલું
બુલ
બુલ મશીન એવું કઈક આવ્યું, કયું તે?
એ મને જો મેં આટલા મશીન લીધા એટલે JCB વાળાને મારે જૂનો નાતો.
હા
આટલા બધા મશીન લીધા, એ બુલ નવું આવ્યું, મને ફ્રી ઓફમાં દે ટેસ્ટિંગ કરવા.
બરોબર. એટલે એનું સાચું નામ હું એ તો આપને નથી ખબર, પણ એવું કઈક બુલ કઈ એવું કઈક છે મશીન નવું હે, JCB નથી.
આ ઈ બુલ મશીન આવે.
બરોબર. તો હવે ફાકાનો અહીંયા પૂર્ણ વિરામ મૂકશું કે હજી ચાલુ રાખવાનું?
ફાકા કાંઈ ને બધી સાચી જ વાત છે આપડી.
સાચી વાત કરો તું કયું નો તો મને
હવ આપણો નંબર આપણને પૂછી લેવાનો,
નંબર આપી દે જરાક તો આમાં.
651266 106 આપણો નંબર.
બરોબર.
એની ટાઈમ ગમે ત્યારે ફોન કરો.
તમને આ ભાઈના ફાકા લાગતો હોય તો ફોન કરીને જરાક જણાવી દેજો, બીજું હું હોય.
હવ
તને એવું નથી લાગતું વધી ગયું ને ગરમી થાય એવું નથી લાગતું?
વધી જ ગયું છે, ગરમી બહુ થાય છે.
હવે ગરમી થાય હવે રિસેસ ખુલે તો સારું એમ.
એ તો ઉનાળો છે ને, ઉનાળો છે ને, ગરમી થાય ને.
ઉનાળો હા, સોમાં હું નથી. આ પાઈટું ની બધું ભર્યું એ વિડીયોમાં આવે ને તું આમાં એવા ફાકા મારે, પકડાઈ ગયો ને, પકડાઈ ગયો ને, પકડાઈ ગયો ને, પકડાઈ ગયો ને.
એ તો એવું નથી, એવું નથી. ડેમ છલકાણો ને પાણી ગામમાં ગરી ગયું.
હે હા
ફાઈટક બંધ નહોતી કરી, પાણી ગામમાં ગરી ગયું.
બરોબર.
જો જો શું કર્યું?
જોયું, ડિસ્કા કરે એ જ જોવા જેવું છે. શું કહેવાય?
બકેટ.
બક બક બકાટ કહેવાય ને આને?
હા, એ ગારો ખેરે, ગારો હે ને અંદર ચોટી જાય, એટલે આમાં આમ આમ ડિસ્કા કરાવે ને ખરી જાય.
બરોબર, સારું. તો આટલું બધું જ્ઞાન આપે, JCB નું જ્ઞાન તારી પાસે થોડુંક જાજુ એવું મને લાગ્યું એવું હે.
ગમે ત્યારે મળો તમે, તમારે ગમે ત્યારે ફોન કરો, આપણો ફોન ઉપડી જ જાય.
એમ?
ગમે ત્યારે અડધી રાતે ફોન કરવાનો JCB બાબતે, એટલે આપણે ભોગી જાય.
એની ટાઈમ તો આટલા બધા તમે ફાંકા મારો એ પ્રમાણે તમારું કામ કેવું? કોક દીક માપી લઈ, બીજું શું હોય?
તમે જોઈ લો કે તમને કચરો બચરો દેખાય, બધું સાફ ઉહેડીને કરી લે.
બતાવું બતાવું, કચરો બતાવું.
બતાય.
હા, શું હે? કચરી નાખ્યું, કચરી. શું
પણ એ વસ્તુ જ અલગ હે, એ અમારામાં આવે જ નહીં.
વસ્તુ નહીં JCB. તું કચરાનું કેસ તો કચરી નાખ્યું એ તો જો પેલા.
આ વસ્તુ અમારામાં ન આવે, આ વસ્તુ જ અમારામાં ન આવે.
હે, તો કેનામાં આવે?
એ JCB બાબત નું કામ હોય તો કયો.
જો હમણાં કચરે જ રહી ગયું ને, હમણાં કચરી નાખે શું વાર લાગે તો?
પગ ધોઈને ઘરે વહી જવાનું, પગ ધોઈને ઘરે વહી જવાનું.
શું કરવાનું? ક્યાં ધોવાના પગ?
હે, આવા ખાબોચિયામાં.
પગ ક્યાં ધોવાના? એ પાણી તો જો, એનો કલર તો જો થઈ ગયો, એ તો જો પેલા.
એ એવું નથી હવે કલર, એ તો માટીનો જ કલર હે, બાકી કલર પાણીનો પાણી જેવો જ છે.
તો એવું છે.
ભણવા આવવા નથી,
મારે જવું પડશે, હું આજે આવ્યો હોઉં એટલે મારે.
હું મશીને જ બેહીશ.
હા, એમ તારું મશીન તારે રહેવું પડે ને ભાઈ, એમાં કાંઈ ન હોય. તો હું ભણી આવું, ભણીને આવીને પાછો બ્લોગ ચાલુ કરી, એવું હોય તો તું ચાલુ કરી દઈશ તારી રીતે.
ભણી આય, કાંઈ વાંધો નહીં. અને તારે મારે JCB હાંકવું હોય તો કહીજે,
મારે પણ ઓણ ખાતર ને બધું ભરાઈ ગયું ને માંડવી વવાઈ ગઈ, નકરે તને કહે કે આ JCB લે.
આપણે ખાડાય કરી, માંડવી ખાડા કરવા જ કહીજે. પાડવું હોય તો તારું મકાન.
આ મકાન આપણા એક રંગપરમાં હે, સમજો, ઈ પાડવાનું કેમ રહે?
હે
આ રંગપરમાં એક આપણું મકાન છે, લીધું તું પેલા, સમજો.
હા,
તો હવે ત્યાં આપણે કઈ રહેવા જવાનું થતું નથી, તો આપણે ઈ પાડવું હોય તો કેમ રહે?
રંગપરમાં નો કઈ રંગ.
વ્લોગને સમાપ્ત કરીએ છીએ. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળી એક નવા વિડીયો સાથે, તબ તક કે લીએ બાય.